સુરેન્દ્રનગર ખાતે સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. વોર્ડ નંબર છના સંત સવૈયાનાથ સોસાયટી ખાતે સ્માર્ટ મીટર વિરુદ્ધની જાગૃતિ માટે રાત્રિ સભા કરીને લોકોને આક્રમકથી સ્માર્ટ મીટરનો વિરોધ કરવાના સચોટ કારણો સાથે માર્ગદર્શન આપ્યું અને આવનાર સમયમાં આંદોલનને આક્રમક બનાવવા વિચાર વિમર્શ કર્યો હતો. કમલેશ કોટેચા દ્વારા જોરાવરનગર ખાતે સ્માર્ટ મીટર વિરુદ્ધમાં આક્રમકતાથી લડત ચલાવવા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્માર્ટ મીટર દ્વારા પીજીવીસીએલ વીજ કંપનીને જે આમ જનતા પર આર્થિક આક્રમણ કરી લોકોને આર્થિક બોજ આપી વીજ કંપનીનું ખાનગીકરણ કરવાનું જે સરકારનો ગુપ્ત એજન્ડા છે તેને લોકો સમક્ષ ઉજાગર કરી આ લડતને આક્રમક બનાવવા સુરેન્દ્રનગર જિલ્લામાં સ્માર્ટ વીજ આંદોલનના શ્રી ગણેશ કરનાર આગેવાનો હાજર રહી માર્ગદર્શન આપવાના હોય તમામ લોકોને હાજર રહેવા અપીલ કરવામાં આવી હતી. આ બાબતે આગામી સમયમાં સુરેન્દ્રનગર જિલ્લા અને તાલુકાઓમાં ઠેર ઠેર સ્માર્ટ મીટર બાબતે વિરોધ કરવામાં આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.